ઢળતી સંધ્યાનું આકાશ કેટલું રૂડું લાગે છે. ઢળતી સંધ્યાનું આકાશ કેટલું રૂડું લાગે છે, તો પછી ઢળતી ઉંમરનો આપણને કેમ થાક લાગે છે? આપણને કેમ થાક લાગે છે? આ તબક્કે જ અધૂરા સપનાઓ પૂરી કરવાની એક આશ જાગે છે, એક આશ જાગે છે. ઢળતી સંધ્યાનું આકાશ કેટલું રૂડું લાગે છે, કેટલું રૂડું લાગે છે. જવાબદારીઓથી મુક્ત થઈને પોતાની જાતને મળવાની એક તરસ લાગે છે, એક તરસ લાગે છે. ઢળતી સંધ્યાનું આકાશ કેટલું રૂડું લાગે છે. અંધારી રાત પછી સોનેરી સવારનો કેવો ઉજાસ લાગે છે. અંધારી રાત પછી સોનેરી સવારનો કેવો ઉજાસ લાગે છે. આ ઉંમરે જિંદગીના અનુભવો પરથી સમજણનો એક અહેસાસ લાગે છે, સમજણનો એક અહેસાસ લાગે છે. ઢળતી સંધ્યાનું આકાશ કેટલું રૂડું લાગે છે, કેટલું રૂડું લાગે છે. સુખ દુઃખ એ જીવનનું સનાતન સત્ય છે. સુખ દુઃખ એ જીવનનું સનાતન સત્ય છે. એને બાજુ પર મૂકી જિંદગી જીવો, પછી જુઓ જિંદગી કેવી ખાસ લાગે છે, પછી જુઓ જિંદગી કેવી ખાસ લાગે છે. ઢળતી સંધ્યાનું આકાશ કેટલું રૂડું લાગે છે. તન થાકવું એ નિયતિ છે, તન થાકવું એ નિયતિ છે, પણ મનથી નહીં થાકતા દોસ્ત, પણ મનથી નહીં થાકતા. પછી જોઈ લેજો ઢળતી ઉંમરનો ક્યાં કોઈ થાક લાગે છે. Himuraja, પછી જોઈ લેજો ઢળતી ઉંમરનો ક્યાં કોઈ થાક લાગે છે, ક્યાં કોઈ થાક લાગે છે.